હવે આ સાગનો સોફો છે, 2 2 plus single corner, Pure સાગ.
Pure સાગ.
આ પીસ જોઈએ સોમવાર મંગળવારે તો આ પીસ તમારે પડશે 21,000 રૂપિયામાં.
21,000 રૂપિયામાં.
અને સાગમાં અને પછી કસ્ટમાઇઝ કરો છો તો 2 2 plus single corner, center table, બે પફી, ફૂલ સેટ, આખો સેટ.
ચાર આઈટમ.
સોમવારના દિવસે કોઈ પણ કસ્ટમર આવશે, 25,000માં બતાવી દેવામાં આવશે સોમવાર મંગળવાર. બેડ, સાઈડ બોક્સો બે, સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ, કરલોન કંપનીનું ગાદલું, આ બધી વસ્તુ all over Gujarat delivery free. આમાં આ પેકેજ તમને જોઈએ ને ફક્ત ને ફક્ત તમારે બેસિકલી સેન્ટર ટેબલ અમારી જોડે 1500 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. 1500 થી લઈને 10,000 સુધીની સેન્ટર ટેબલ્સ આવે છે. હવે આપણે આવી ગયા 6 4 નો બેડ 5,000 રૂપિયા, 6 4ની ગાદી 2,000 રૂપિયામાં.
બરાબર. હાય, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ તમારા ઘર માટે કે ઓફિસ માટે સારામાં સારું ફર્નિચર લેવાનું વિચારી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે આજના વિડીયોમાં હું તમને કેવા ફર્નિચર ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયો છું કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર હોલસેલના ભાવે રિટેલમાં મળી જશે. આજે આપણે વિઝિટ કરી છે શ્રી કર્ણાવતી વુડ વર્કર્સની, જે અમદાવાદના મેમકો વિસ્તારમાં આવેલું છે. નરોડાથી મેમકો જવાના રસ્તા ઉપર રાજીવ ગાંધી ભવનની એકદમ સામે આ કર્ણાવતી વુડ વર્કર્સ આવેલું છે. તો મળીએ શોપના ઓનરને અને વધુ ઇન્ફોર્મેશન, પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો, આવી જાઓ. તો ફાઇનલી આપણી સાથે શોપના ઓનર જોડાઈ ગયા. કેમ છો રોકીભાઈ?
એકદમ મસ્ત, મજામાં સાહેબ.
તો આપણા મિત્રો માટે આ વખતે કેવી ઓફર લાયા છો ફર્નિચરમાં?
આપણે ઓફર લાયા છીએ બે પ્રકાર. એક ઇનશોર્ટ કે મંડે ટ્યુઝડે ની ઓફર લાયા છીએ અને બીજી ઓફર આપણે લાયા છીએ ઇનશોર્ટ રેગ્યુલર ડેઝની.
ઓકે,
અને મંડે ટ્યુઝડેમાં ઓફર એવી છે કે જે ડિસ્પ્લે પીસીસ છે ને એ કસ્ટમર લેશે ને તો અમારી જે મેન્યુફેક્ચરિંગ કોસ્ટ છે ને એના ઉપર 5% માર્જિન કરીને અમે લોકો ડિલિવરી કરી દઈશું.
બરાબર. ઓકે, શું વાત કરો છો?
ફક્ત 5%.
સાચું ને રોકીભાઈ?
સાચું. પણ બીજા બે પ્રશ્ન હું તમને એ જણાવી દઉં છું.
બરાબર. હા.
એક ક્લિયર પહેલા જ વિડીયોમાં એના માટે સમજાઈ રહ્યું છું.
હમ હમ
જે મંડે અને ટ્યુઝડેની જે ડિસ્પ્લે પીસીસની ઓફર છે ને એમાં ડિલિવરી ફ્રી નહીં કરીશ, ધ્યાન રાખજો, કેમ કે હું 5% ઉપર ધંધો કરીશ. જે બીજા દિવસે કે કસ્ટમાઇઝ કરાવડાવશે એમાં ડિલિવરી ફ્રી રહેશે, કેમ કે એમાં અમારે 15%નો ગાળો હોય છે. મંડે ટ્યુઝડેની સ્કીમ એના માટે લાયા છીએ અમે લોકો.
હમ
સોમવારે મંગળવારે શું ક્રાઉડ ઓછો હોય છે.
બરાબર.
બીજી વસ્તુ, ઘણી વખત તમારી જોડે ડિસ્પ્લેના પીસીસ ઘણા બધા બચી જતા હોય છે, ભાઈ કસ્ટમરને ફાયદો થતો, ડિસ્પ્લે પીસ લઈ જાઓ તો લઈ જાઓ.
ઓકે
સ્ટાર્ટિંગ કરીએ છીએ સોફાથી આપણે, સમજો.
ઓકે
બેસિકલી એક આ સોફો છે, કોર્નર સોફા સેટ છે, પ્રીમિયમ સોફા સેટ છે, 2 plus single plus corner plus 2 center table plus puffy.
ઓકે.
આમાં બે ઓફર છે. Offer number 1, Monday Tuesday display piece, જે પીસ પડ્યો છે એ જ પીસ, આખો સેટ, બરોબર?
બરાબર.
એ ફક્ત ને ફક્ત તમારે પડશે 26,000 રૂપિયામાં, સોફો, સેન્ટર ટેબલ, પફી.
26,000માં?
બીજી વસ્તુ, તમે અધર ડે કહેશો, કસ્ટમાઇઝ કરશો તો આનો ભાવ 35,000 રૂપિયા છે. એમાં ઓલ ઓવર ગુજરાત ડિલિવરી પણ ફ્રી રહેશે.
આમાં રહેશે જ નહીં.
26,000માં કંઈ જ નહીં, કેમ કે ઇનશોર્ટ અમારી જે કોસ્ટિંગ છે 24,500 રૂપિયા છે.
ઓકે.
આ ઇનશોર્ટ દઈ દેવાનો ભાવ, કેમ કે અમારે શું હોય છે, બહુ ઘણા સમયથી તકલીફ હતી કે ડિસ્પ્લે પીસ નથી અડતા, એના માટે ઓફર્સ.
બરાબર.
ભાઈ જેને સસ્તું જોઈતું હોય લઈ જાઓ.
ઓકે,
જોઈ લો પીસ, એક વાત બતાવી દો કસ્ટમરને તમારા.
પીસ તમે મિત્રો જોઈ શકો છો, આ ડિસ્પ્લેના અંદર મૂકેલું છે. એ પીસ તમારે લેવો હોય તો માત્ર 26,000 રૂપિયામાં મળી જશે.
સોફો, સેન્ટર ટેબલ, પફી.
સોમવાર અને મંગળવારની ઓફર છે, ખાસ ધ્યાન રાખજો.
બે દિવસો. બીજી વસ્તુ જુઓ, હવે ધારો કે આ સોફો છે, આ સોફામાં આ જ સીન છે. સોમવાર મંગળવારની સ્કીમમાં આ સોફો તમારે પડશે 22,000 રૂપિયા, બાકી એની ટાઈમ 30,000 રૂપિયા. સોફો જોઈ લો, નીચે 4 ઇંચ HR form છે, ઉપરથી 1 ઇંચ સુપર સોફ્ટ છે, મોસા ફેબ્રિક નાખેલું છે, 450 GSM નું ફેબ્રિક છે. ક્વોલિટી જુઓ, ફિનિશિંગ બતાડો. ધારો કે આ સોફો છે 2 2 પ્લસ સિંગલ કોર્નર, બરોબર? હવે તમે સોમવારે મંગળવારે આવશો તો આ સોફાનો ભાવ રહેશે ફક્ત ને ફક્ત તમારે 17,000 રૂપિયા.
ખાલી 17,000 રૂપિયા.
17,000માં કોર્નર સોફા સેટ, નીચે 40 ડેન્સિટીનું પ્રીમિયમ પીયુ ફોમ નાખેલું છે.
ઓકે,
બાકી એની ટાઈમ આવશો 24,000 રૂપિયા, એ ધ્યાન રાખજો.
બરાબર.
કસ્ટમાઇઝ કરાવશો તો, કલર ચેન્જ કરશો તો. હવે આ સાગનો સોફો છે, 2 2 plus single corner, pure સાગ.
pure સાગ
આ પીસ જોઈએ સોમવાર મંગળવારે તો આ પીસ તમારે પડશે 21,000 રૂપિયામાં અને સાગમાં, અને પછી કસ્ટમાઇઝ કરાવશો તો 28,000 રૂપિયા.
21,000 રૂપિયામાં.
હવે જો આ રેક્રોનનો સોફો છે, આ રેક્રોનનો સોફામાં શું બેસિક તકલીફ છે હું તમને જણાવી દઉં. થોડું હેન્ડલ છે ને, જો મેલું છે, અમે કસ્ટમરને કહીને ચાલીએ છીએ.
હા હા હા,
બેસિકલી આનો રેટ છે 44,000 રૂપિયા, પણ અમારે અત્યારે સ્કીમ ચલાવી રહ્યા છીએ.
બરાબર
આ તો એની ટાઈમ welcome, ક્યારે પણ કસ્ટમર આવે સોમવારથી રવિવાર સુધી.
બરાબર.
આનો ફાઇનલ રેટ રહેશે 28,000 રૂપિયા.
28,000 રૂપિયા.
28,000માં રેક્રોન વાળો સોફો ઓલ ઓવર અમદાવાદ તપાસ કરી લો, તમને 40 થી 42 હજારથી નીચે કોઈ કચરામાં કચરો સોફો નહીં મળશે. આ તો પ્રીમિયમ સોફો છે. જો એક આ સોફો પડ્યો છે બીજો ડિસ્પ્લેમાં, આ ડિસ્પ્લેમાં અમારે હટાવી દેવો છે. બ્લુ એન્ડ ક્રીમ કલરનો સોફો છે. આ સોફો એની ટાઈમ તમે કસ્ટમાઇઝ કરાવશો તો આનો ભાવ છે 32,000 અને આજે પીસ પર જે લઈ જવું હોય તો તમારે 24,000માં પડશે. 2 2 plus single corner, center table, બે પફી, ફૂલ સેટ, આખો સેટ.
ચાર આઈટમ.
સોમવારના દિવસે કોઈ પણ કસ્ટમર આવશે 25,000માં બતાવી દેવામાં આવશે, સોમવાર મંગળવાર. બાકી એની ટાઈમ આવો 35,000 આનો ભાવ છે. આ જો પ્રીમિયમ રેક્રોન નો સોફો છે, 2 2 plus single corner, એવું પ્રીમિયમ સોફો છે. આ સોફો ફક્ત ને ફક્ત તમારે 40,000માં પડશે.
આવો તો બનાવવા જઈએ તો રોકીભાઈ કેટલામાં બનાવે યાર?
હા, જો તમે મને કહેશો ને રોકી અમે નવું બનાવવું છે તો 55,000 રૂપિયાનો સોફો રહેશે. પ્યોર સાગમાં છે. તમે વસ્તુ તમે બતાવો તમારા વ્યુઅર્સને, ક્વોલિટી જુઓ.
જો એ કહું છું ને, કેટલા કીધા? 40,000 રૂપિયા.
40,000 રૂપિયા.
ઓકે, પછી આગળ
ઓકે, પછી જુઓ એક આ મસ્ત ચાઇના હેન્ડલ સોફો છે. આમાં પણ આ સ્કીમ લાયા છીએ અમે લોકો સોમવાર મંગળવાર વાળી. સોમવારે મંગળવારે કસ્ટમર આવશે તો આ સોફો તમે ફક્ત ને ફક્ત 17,000માં દઈ દેવામાં આવશે.
17,000 રૂપિયામાં.
17,000. બાકી એની ટાઈમ 24,000 રૂપિયાનો ભાવ છે. કસ્ટમાઇઝ કરાવશો, કાલ ફેબ્રિક ચેન્જ કરાવશો તો. સોફા કમ બેડમાં સ્કીમ લાયા છીએ અમે લોકો. જે પીસ પડ્યા હોય ને, ઇન શોર્ટ શોરૂમ ઉપર, ગોડાઉન ઉપર કસ્ટમર આવ્યો સોમવારે મંગળવારે, ભાઈ બારે રોકી ભાઈ શું પીસ પડ્યો છે, અહીંયા શોરૂમ ઉપર એક પીસ પડ્યો છે, ગોડાઉન ઉપર કેટલા પીસ પડ્યા છે, એમાંથી કોઈ પણ સિલેક્ટ કરશે તો 16,000માં દઈ દેવામાં આવશે.
ખાલી 16,000 રૂપિયા. અને એમાં sofa cum bed.
16,000માં sofa come bed 6 by 6, 6 by 6 નું. પણ એ પછી મંગળવાર પછી કોઈ પણ ટાઈમ આવશે, કસ્ટમાઇઝ કરાવશે, કલર ચેન્જ કરવું છે મારે, આમ છે તેમ છે, બધું કરાવશે તો એનો ભાવ 19,000 રૂપિયા થશે.
ઓકે, બરાબર.
એ ક્લિયર કહીને ચાલીએ છીએ, સમજો. બીજી વસ્તુ જો એક આ સોફો પડ્યો છે, કોર્નર સોફો છે, 2 2 plus single corner. Corner છે, આ મૂકેલું કોર્નર નથી. બેસિકલી બહુ પ્રીમિયમ ફેબ્રિકમાં છે. આ સિંગલ પીસ અમારી સ્કીમમાં છે, તો એની ટાઈમ welcome. સોમવારથી લઈને રવિવાર સુધી સ્કીમ નાખેલી છે. આ સોફાની સ્કીમ અમે લોકો નાખેલી છે સાહેબ ફક્ત ને ફક્ત 28,000 રૂપિયા.
28,000.
28,000માં સોફો કાઢી દેવો છે, હટાવી દેવો ડિસ્પ્લેમાંથી.
બરાબર.
આ જો બીજો એક રેક્રોનનો સોફો, 2 2 plus single corner, બહુ પ્રીમિયમ સોફો છે. આ સોફો તમે ઇન શોર્ટ સોમવારે મંગળવારે આવશો તો આનો ભાવ છે 30,000. બાકી કોઈ પણ ટાઈમે આવશો તો 40,000 રૂપિયાનો સોફો છે, એ ધ્યાન રાખજો.
મતલબ 10,000 નો ફરક છે.
10,000 ને તમને ક્લિયર કહીને ચાલી જઈએ. પછી તમે બુધવારે આવીને એવું ના કરતા કે તમે 30,000 વાળી સ્કીમ આલો, એ પોસિબલ નથી.
સોમ મંગળવાર ખાસ યાદ રાખજો.
સોમવાર મંગળવારે જ આ સ્કીમ મળશે અને જે પીસ પડ્યો છે એના ઉપર જ આ પીસ હટી ગયો પછી સ્કીમ હટી ગઈ, પછી 40,000 નો ભાવ છે, એ ધ્યાન રાખજો. ઓકે, આવી જાઓ. જો એક આ સોફો છે લોન્જર.
લોન્જર.
હાજી, બહુ પ્રીમિયમ છે, કલર યુનિક આઈટમ જુઓ કેટલી મસ્ત છે, મજાની.
યુનિક, વાહ ભાઈ વાહ, જોરદાર આઈટમ.
આ સોફો તમારે ઇન શોર્ટ પડશે 24,000 રૂપિયામાં સોમવારે મંગળવારે.
24,000માં. આ પણ સોમવાર મંગળવારની ઓફરમાં.
બાકી કોઈ દિવસે પણ આવશો 30,000 રૂપિયા.
ઓકે,
પછી જો એક આ 2 2 plus single corner center table puffy સાથે સોમવારે મંગળવારે તમારો કોઈ પણ વ્યુઅર્સ આવશે, આ 22,000 માં દેવામાં આવશે.
ખાલી 22,000માં.
22,000માં સોફો, સેન્ટર ટેબલ, બે પફી, ડિલિવરી ચાર્જીસ કસ્ટમરના માથે છે. બાકી એની ટાઈમ welcome, આવી જાઓ. 32,000 રૂપિયાનો ભાવ છે. કલર ચેન્જ સાઈઝ પ્રમાણે ચેન્જ કરવી હોય તો. એક બીજો મસ્ત સોફો મજાનું બતાડું છું, કોર્નર સોફો. જો તમારા વ્યુઅર્સ માટે આજે ડિસ્પ્લેમાં પીસ પડ્યો છે, હટાવી દેવો છે. આ ડિસ્પ્લેમાં પીસ જે પડ્યો છે હટાવી દેવો છે, એ અમારે 24,000માં હટાવી દેવો છે.
24,000.
બહુ પ્રીમિયમ સોફો છે. પછી જુઓ આ ઇનશોર્ટ કોર્નર સોફો છે.
શું છે આની પ્રાઇસ?
આ પ્રાઇસ જે ડેમો પીસ પડ્યો છે 32,000માં દઈ દેવો છે અને નવું બનાવવું હોય તો 42,000. પણ એ 32,000 વાળી સ્કીમ જે છે ને એ સોમવાર મંગળવારની જ છે, ધ્યાન રાખજો નથી.
કસ્ટમાઇઝ કરાવો તો 42,000.
અને બીજી સ્કીમ ઓનલી ફોર એપ્રિલ 28 તારીખ સુધી જ અવેલેબલ છે. જો સેઠ, હવે સોફાથી આપણે બેડરૂમ પેકેજ ઉપર આવી ગયા. બેસિકલી આપણો બધા કરતા ફાસ્ટ વેચાવાળો પેકેજ, બેડ, સાઇડ બોક્સો બે, સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ, કરલોન કંપનીનું ગાદલું, આ બધી વસ્તુ all over Gujarat delivery free આમાં, બરોબર?
આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી.
આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી. આ પેકેજ તમને જોઈએ ને ફકત ને ફકત તમારે પડશે 45,000 રૂપિયામાં.
શું વાત કરો છો? ખાલી 45,000માં આટલી બધી વસ્તુ.
45,000, આટલી બધી વસ્તુઓ એ પણ સાચું સાચું 100% ભાઈ, એમાં બોલવાની પ્રશ્ન નથી.
શું વાત કરો છો રોકીભાઈ, સાચું ને?
બીજી વસ્તુ, આમાં પાંચ ડિઝાઇન અલગથી મળશે આજ ભાવમાં, જે અત્યારે અવેલેબલ નથી.
હા, આમાં આમાં.
તમે જ્યારે પણ તમારું વ્યુઅર્સ આવશે એટલે બધું બતાવી દેવામાં આવશે.
ઓકે,
જો આ 6 બાય 7નું સ્લાઇડર એકવાર તમારી વ્યુઅર્સને બતાડો. પ્રીમિયમ આઇટમ છે, રામા કલર. આમાં બેડ આવશે, એનો બેડ ફિટિંગ કરેલું નથી, બરોબર?
બરાબર.
નીચે ત્રણ ડ્રોવર આવશે, સિસ્ટમ બહુ જોરદાર આવશે. Bed, slider, side box, dressing table, આ ચારે ચાર વસ્તુ તમારા વ્યુઅર્સ માટે ફાઇનલ રેટ આવશે 58,000 રૂપિયા. બહુ પ્રીમિયમ આઈટમ આવશે, બતાવી શકો છો તમે.
58,000 રૂપિયા. હા હા હા, ડ્રોવર બોવર બધું સારું છે.
હાજી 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 હાજી, એક નંબર છે. બીજી વસ્તુ આવી જાય, બીજો પેકેજ બતાડું. આ જો બ્લેક કલર નો પેકેજ છે, ફોર ડોર કબાટ, ડ્રેસિંગ ટેબલ, બો પલંગ, સાઈડ બોક્સ, આખું ફૂલ પેકેજ તમને જોઈતું હોય ઇન પાર્ટિકલ પ્લસ એક્રેલિક આવશે 58,000 રૂપિયામાં.
58,000.
All over Gujarat delivery free છે આમાં.
બરાબર છે. આમાં કયું મટીરિયલ આવશે આપણે કીધું?
બરોબર, આવી જાઓ. Particle plus acrylic, બરોબર.
okay,
આમાં મારી વાત સાંભળો, આમાં પણ કસ્ટમર અગર સોમવારે મંગળવારે આવશે ને તો હું એમાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ કરી આલીશ, જે ડેમો પીસ હટાવશે તો આના અંદર ડિસ્કાઉન્ટ કરી, પણ શરત સોમવાર મંગળવાર જેટલું થશે આ જ ડેમો પીસમાં હજુ ડિસ્કાઉન્ટ કરી આલીશ, જે મારાથી 2-5% થશે કરી આલીશ.
બરાબર. આના અંદર બી ડિસ્કાઉન્ટ થઈ જશે સોમવાર મંગળવાર. ઓકે, વાહ ભાઈ,
હાજી હાજી, જો એક આ પ્રીમિયમ પેકેજ છે, ટ્રિલોજી કંપનીના પાટે આવશે. 6 બાય 6 નો bed, slider, dressing table, side box, આ બધું ભેગું થઈને તમારે પડશે 50,000 રૂપિયામાં.
50,000 રૂપિયામાં.
50,000માં ટ્રિલોજી કંપનીના પાટિયા છે. કમ્પેર ટુ બીજી કંપનીઓ કરતા આનો ભાવ 5 રૂપિયા ફૂટે પ્લસ છે. સો આમાં કલર ઓપ્શન્સ મળી જશે, આવી જાઓ. બીજું એક કંઈક નવું લાયા છે તમારા માટે, તમારા વ્યુઅર્સ માટે. 6 બાય 6 નો bed, side table, dressing table અને સ્લાઇડર. આમાં ઇન્શો ટ્રિલોજી કંપનીના પ્રીમિયમ પાટિયા છે. બીજી વસ્તુ આમાં એક ખાસિયત, દરવાજામાં ગ્લાસ છે, ઇનસાઇડ પ્રોફાઇલ છે, લાઇટ છે. તમે વસ્તુ તમારા વ્યુઅર્સને બતાડી શકો છો. વસ્તુ બહુ જ સ્ટાન્ડર્ડ છે.
યુનિક વસ્તુ આખી
ચાર વસ્તુ આવશે: bed, side box, slider, dressing table. ફક્ત ને ફક્ત તમારે પડશે આ 90,000 રૂપિયા.
અને એ પણ યુનિક વસ્તુ.
યુનિક વસ્તુ. બીજી વસ્તુ, હજુ એક મસ્ત ઓફર આલું છું. આમાં એક નવો પેકેજ અમે બનાવ્યું છે બીજું, અત્યારે અહીંયા અવેલેબલ.
બરાબર.
એ ફક્ત અમે તમને 70,000માં દઈ દઈશ. કાચ વાળો, ફરથી કહું છું, લાઇટ.
અને એમાં પાછી લાઇટ અને સ્લાઇડર,
હાજી હાજી, 70,000 રૂપિયામાં નવો પેકેજ બનાવ્યો છે.
આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી તો ખરી જ.
ફ્રી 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 ખરી. આવી જાઓ, એક મસ્તન બીજું એક મસ્તન પેકેજ બતાડું છું. જો આ પીસ પડ્યો છે, આ મને એમ ડિસ્પ્લેમાંથી હટાવી દેવો છે.
ઓકે,
6 6.5 બાય 5નો ફૂલ હાઇડ્રોલિકનો બેડ, એક સાઈડ બોક્સ, એક ડ્રેસિંગ ટેબલ, એક સ્લાઇડર. આ ચારે ચાર વસ્તુ અમે 45,000માં દઈ દેવી છે.
45,000માં, બરાબર છે.
હાજી હાજી. એકચ્યુઅલી બેસિકલી આ પેકેજ 65,000 રૂપિયાનો છે, પણ હવે ડિસ્પ્લેમાંથી હટાવી દેવો છે, તો એટલે ઇનશોર્ટ અમે લોકો સ્કીમ નાખી છે કે ભાઈ.
15,000નો ફાયદો થાય.
હાજી હાજી હાજી, પણ ડિસ્પ્લેમાં જે પીસ પડ્યો છે એ મળશે, ઇનશોર્ટ કહેવાનો મતલબ. પછી એક આવી જાય મસ્ત બીજો પીસ બતાવું છું. 65,000 રૂપિયાનો પીસ છે, પણ સ્કીમમાં ઇનશોર્ટ અમે લોકો કાઢી રહ્યા છીએ. જો એક આ 6 બાય 6નો સ્લાઇડર, 6 બાય 6નો બેડ અને એક ડ્રેસિંગ ટેબલ, આ બધું ઇનશોર્ટ 55,000 અમે સ્કીમમાં ચલાવી રહ્યા છીએ અત્યારે આપણે.
55,
આવી જાઓ, એક બીજો મસ્ત પેકેજ બતાડું છું, થોડુંક પ્રીમિયમ બતાડું છું. આવી જાઓ, તમારી વ્યુઅર્સ માટે 5 બાય 6.5નો ફૂલ હાઇડ્રોલિકનો બેડ આવશે.
5 બાય સાડા
6 ફૂલ હાઇડ્રોલિકનો બેડ આવશે, જોઈ લો.
Full storage.
Full storage, full hydraulic, બરોબર. Dressing table, side box, slider with profile, acrylic આવશે દરવાજા, બોડી આવશે આ પેલી ટ્રિલોજી કંપનીની. ક્વોલિટી તમારે સામે છે, ફિનિશિંગ તમારે સામે છે. વસ્તુ તમે જુઓ, આ આખો સેટ તમારે પડશે 70,000 રૂપિયા.
શું પ્રાઇસ છે આની? 70,000 રૂપિયામાં. અને એમાં ડિલિવરી ફ્રી તો ખરી જ.
હા, એ જ ડિલિવરી ફ્રી તો ખરી. હવે જો કોઈ કસ્ટમરને આપણે વુડનનો પેકેજ જોઈતું હોય કે ના, મારે તો લાકડાનો પેકેજ, તો એના માટે આ સ્કીમ બહુ સરસ છે.
બરાબર, પ્યોર વુડન,
જુઓ, 6 બાય 6નો સ્લાઇડર, 6 બાય 6નો બેડ, આ બંને વસ્તુ 70,000 રૂપિયામાં આવશે.
પ્યોર વુડન આવશે.
પ્યોર વુડન આવશે 100. આવી જાઓ, હવે બીજી એક મસ્ત સ્કીમ મજાની બતાડું છું તમને. એ પેકેજમાં શું ઘણી બધી પ્લસ પોઈન્ટ છે. ઇન શોર્ટ કહેવાનો મતલબ બેડ છે, સ્લાઇડર છે, ડ્રેસિંગ ટેબલ છે. એમાં ડ્રેસિંગ ટેબલમાં એક પ્લસ પોઈન્ટ શું છે? સાઈડમાં ડ્રેસિંગ ટેબલ છે. ઘણા લોકોને કેવું હોય છે, ઘરમાં જગ્યા નથી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ગ્લાસ સામે નથી જોઈતું, એ બધા લોકો માટે આ dressing table, hidden dressing table આજી અંદર થઈ જાય આખું, એટલે તમને ખ્યાલ જ ના.
બરાબર, અંદર બી થઈ જાય.
6 બાય 6નો બેડ, 6 બાય 6નો સ્લાઇડર, એક સાઈડ બોક્સ, ફૂલ પેકેજ ફક્ત ને ફક્ત 60,000.
60,000 રૂપિયામાં.
60,000 રૂપિયામાં આખો package, bed, side box, dressing table.
શું વાત કરો છો? આવું તો ક્યાંય ના મળે રોકીભાઈ યાર.
હાજી, પણ હિડન ડ્રેસિંગ તમે ઘરે કારીગર બનાવીને બેસાડશો ને તો ઓછા ઓછા 2 લાખ રૂપિયા ખર્ચો થશે વુડનમાં.
થાય થાય, 100%.
આ પાર્ટિકલ પ્લસ એક્રેલિક છે, પણ તો પણ બજારમાં તમે મોટા શોરૂમમાં જશો ને તો 1.25 લાખથી નીચે નહીં પડે.
ઓકે,
પણ બેસિકલી શું, અમે લોકો ઇન પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે આવી કોઈ જામ જમાવટ છે નહીં, તો એ પ્રમાણે રેટ અમે લોકો બહુ જેન્યુન. જો સેઠ, હવે આપણે ડાઇનિંગ ટેબલના સેગમેન્ટમાં આવી ગયા. ડાઇનિંગ ટેબલમાં બેસિકલી શું હોય છે, સાગર ડાઇનિંગ ટેબલ આવશે. ત્રણ ચાર પ્રકારના ડાઇનિંગ ટેબલ આવે છે. બહુ જેન્યુન બતાવી દઉં છું, તમે વ્યુઅર્સને પછી વિડીયો બતાવી દેજો. 4 સીટર ડાઇનિંગ ટેબલ કાચમાં 17,000 રૂપિયા, માર્બલ ટોપ 20,000, બરોબર.
કાચમાં 17,000.
6 સીટર માર્બલ ટોપ 25,000 અને કાચમાં એક 22,500. ચાર જ રેન્જ હોય છે. ખુરશીની ચેન્જ કસ્ટમરને પ્લસ માઇનસ જોઈતું હોય તો મળી જતું હોય. બધા પ્યોર સાગમાં આવશે. માર્બલના ટોપના કલર પ્લસ માઇનસ થઈ જશે, ગાદીના કલર પ્લસ માઇનસ થઈ જશે, એના પછી પોલિશના કલર પ્લસ માઇનસ થઈ જશે. ડાઇનિંગની રેન્જ તમે કસ્ટમરને બતાવી શકો છો.
આ બધી વસ્તુમાં કસ્ટમાઇઝ થઈ જશે.
હાજી. બીજી વસ્તુ, આ કસ્ટમરને તમે સેન્ટર ટેબલ્સ બતાડી શકો છો. બેસિકલી સેન્ટર ટેબલ અમારી જોડે 1500 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. 1500થી લઈને 10,000 સુધીની સેન્ટર ટેબલ્સ આવે છે.
1500થી સ્ટાર્ટ થઈ જાય.
1500થી સેન્ટર ટેબલ સ્ટાર્ટ થઈ જાય, 10,000 સુધી સેન્ટર ટેબલ આવશે. કાચ આવે, બે ડ્રોવર આવે, બધી વ્યવસ્થા આવશે 2100 રૂપિયામાં.
નીચે ટાયર બાયર બધું આવી જાય.
નીચે ટાયર વાયર બધું 2.5 દોઢની સાઈઝ આવશે અને 8 mm નું ગ્લાસ આવશે. ક્વોલિટી તમે જોઈ લો કેટલું પ્રીમિયમ છે.
બરાબર.
હવે હું ચાલો તમારે વ્યુઅર્સને બેડ બતાડી દઉં છું. જોશે, હવે બધી વસ્તુ બતાવી દીધી. હવે આપણે આવી ગયા છીએ બેડ ઉપર.
ઓકે,
એમાં માર્ચની સ્કીમ જ લાવ્યો છું ફક્ત ફક્ત માર્ચની સ્કીમ.
શું વાત કરો છો?
બીજી વસ્તુ, ડિલિવરી ચાર્જ બેડમાં અલગ થશે, ધ્યાન રાખજો. બેડના ભાવ એવા આલી રહ્યું છું કે આંખ બંધ કરીને તમે લઈ જશો, બરોબર? અને ચાર્જિસ ક્યાંય વધારે થતા નથી. ધારો કે અમદાવાદથી ઇનશોર્ટ કચ્છ પહોંચાડવું હોય ને બેડ, તો 1500 થી વધારે ખર્ચો થતો નથી, સમજી લેજો. એનાથી વધારે કોઈ ટ્રાન્સપોર્ટનો ખર્ચો નથી. હવે આપણે આવી ગયા 6-4 નો બેડ, 5000 રૂપિયા.
ખાલી 5000?
5000માં બેડ, 5000 રૂપિયામાં 6-4 નો બેડ, 6-4ની ગાદી 2000 રૂપિયામાં, 7000માં પલંગ અને ગાદી, 6-5 નો બેડ પાછળ બતાડો, ફકત ને ફકત 8000 રૂપિયા, ગાદી 2000 રૂપિયામાં, 10,000માં બેડ અને ગાદી, 6x6 નો બેડ 9000 રૂપિયા, ગાદી 2500 રૂપિયામાં, 11,500 બેડ અને ગાદી બંને વસ્તુ.
શું વાત કરો છો? બરાબર. વાહ. ઓ બરાબર
ડિલિવરી ચાર્જીસ અલગ છે. જે પણ ટ્રાન્સપોર્ટનો ખર્ચો હશે, ઓલ ઓવર ગુજરાતમાંથી જે પણ કસ્ટમર ફોન કરશે એને ડિલિવરી આપવામાં આવશે.
બરાબર
ખર્ચો ચિંતા ના કરો, 1000-1500 થી વધારે થતું નથી.
બરાબર
એનાથી વધારે ઘરમાં ત્રણ બેડ જોઈતા હોય, અહીંથી 100 કિલોમીટર દૂરની ડિલિવરી હોય, ઉદાહરણ તરીકે 2-2.5 હજાર રૂપિયામાં ગાદી આવી જાય છે તમારા ઘરે, કોઈ ટેન્શન નથી. બીજી વસ્તુ, આ બધા જે છે ને 5000, 8000, 10, 9,000ની રેન્જ મેં તમને કીધા, પાર્ટિકલ બોર્ડના બેડ આવશે. હવે આપણે લાકડા ઉપર આવીએ.
બરાબર
લાકડામાં મસ્ત સ્કીમ આલું છું. ચલો, આજે મજાની. 6-4 નો બેડ 7500 રૂપિયા, 6-5 નો બેડ 12,000 રૂપિયા, 6x6 નો બેડ 13,000 રૂપિયા.
બરાબર.
પ્યોર લાકડામાં ડિઝાઇન્સ તમે તમારા કસ્ટમર્સને બતાવી શકો છો, તમારા વ્યુઅર્સને બતાવી શકો છો. બીજી વસ્તુ, ગાદીઓ. આપણા જોડે ગાદી સેટ 6x3ની ગાદી 1200 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
6 બાય 3ની.
6x3ની ગાદી 1200 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય, 6-4ની ગાડી 1800થી સ્ટાર્ટ થઈ જાય, 6-5ની ગાદી 2500થી સ્ટાર્ટ થઈ જાય, 6x6ની ગાદી 3000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. કોઈ માણસને ગાદી જોઈતી હોય તો ગાદી પણ મળી જશે. અમારો ટોટલ બ્રાન્ડ છે, કરલોન છે, નીલકમલ છે, સેન્ચુરી છે, સેવન સ્ટાર છે, લાઈફલાઈન છે. જેટલા બ્રાન્ડ જોઈએ બધા બ્રાન્ડ્સ અવેલેબલ છે. તમે તમારા વ્યુઅર્સને બતાવી શકો છો. ગાદી માટે ખાસ
રોકીભાઈ, આપણે એક વખત એડ્રેસ પણ કહી દેવો પ્રોપર.
જો, Karnavati wood workers, opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad. સવારે 10:30 થી રાત્રે 8:30 વાગ્યાનો ટાઈમ છે. બુધવારે અડધો દિવસ રજા હોય છે, એટલું ધ્યાન રાખજો. તહેવારો હોય, રજા હોય છે, જેથી કરીને કોઈ કસ્ટમર ક્યાંથી પણ આવતું હોય દૂરથી, એ પરેશાન ના થાય.
ના, કોલિંગ ટાઈમ પણ કહી દે એક વખત.
કોલિંગ ટાઈમ જે છે ને એ તમારે 10:30 થી રાતના 8 વાગ્યાનો રહેશે.
ઓકે,
અને તમારી વિનંતી છે, જેટલું થાય તમે વોટ્સઅપ ઉપર મેસેજ છોડશો તો તમને વધારે મજા આવશે, કેમ કે જેથી કરીને વોટ્સઅપ ઉપર અમારે વધારે એક્ટિવ હોતા હોઈએ છીએ.
બરાબર.
ફોન તમે કરશો, હાજી, ફોટો પાડો, તમે યુટ્યુબના વિડીયોમાંથી, ઇન્સ્ટાગ્રામમાંથી કાઢીને મને વોટ્સઅપ કરશો ને, હું તમને એક ટાઈમે ફીડબેક આપીશ.
જે બી વસ્તુ ગમે એનો ફોટો પણ વોટ્સએપ કરી શકો.
5 મિનિટમાં તમને ફીડબેક મળી જશે. હાજી, કેમ કે અમે ઓનલાઈન હંમેશા રહેતા જ હોઈએ છીએ.
કોલિંગમાં થોડુંક આગુ પાછું થઈ.
કોલિંગમાં શું હોય, ઘણી વખત ગરાકીમાં હોઈએ, પછી ઘણી વખત શું કસ્ટમર સામે બેઠો હોય તો ફોન ઉપર વાત ના કરીએ. વોટ્સઅપ ઉપર શું છે, બેસિકલી ડિટેલ અમે શેર કરતા વધારે મજા આવતી હોય છે.
ચલો, thank you રોકીભાઈ.
So much સાહેબ.